નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શિહોરના ધ્રુપકા ગામમાંથી 3.79 લાખનો વિદેશી દારૂ અને બિયર જપ્ત, બે આરોપી ફરાર. શિહોરના ધ્રુપકા ગામમાંથી 3.79 લાખનો વિદેશી દારૂ અને બિયર જપ્ત, બે આરોપી ફરાર. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શિહોરી તાલુકાના ધ્રુપકા ગામમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડ્યો છે. પોલીસ સ્ટાફના પ્રદીપસિંહ ગોહિલને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. બાતમી મુજબ ધ્રુપકા ગામના દિલીપભાઈ સુખાભાઈ ગોહિલ વેચાણ માટે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો લાવ્યા હતા. આ જથ્થો તેમણે ધ્રુપકા ગામની સીમમાં ગેગડી તરીકે ઓળખાતી વાડી વિસ્તારમાં સંતાડ્યો હતો. જાળિયા પાસેથી ખાંભા ગામ જવાના રસ્તે ચાર ચોકડી પાસે આવેલી વાડીની ઓરડીમાંથી આ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 1404 બોટલ વિદેશી દારૂ અને 168 બિયર ટીન જપ્ત કર્યા. TV 18 news Gujarati, Bhavnagar.